સુરતના સરથાણા નેચર પાર્કમાં પ્રાણી પ્રેમીઓ માટે આનંદના સમાચાર છે નાહરગઢ બાયોલોજીકલ પાર્ક સાથે થયેલા પ્રાણી વિનિમય કાર્યક્રમ અંતર્ગત બે હજાર તેવીસમાં માં લાવવામાં આવેલા ભારતીય વરુઓની જોડી જય અને પરી દ્વારા આ વર્ષે બીજી વાર સફળ પ્રજનન થયું છે પરીએ તારીખ પંદર ડિસેમ્બર બે ના રોજ પોતાનો પાંજરાના ઓપન યાર્ડમાં જાતે બનાવેલા દરમાં ચાર તંદુરસ્ત બચ્ચાઓને જન્મ આપ્યો છે આ પહેલા સાત જાન્યુઆરી બે ના રોજ પણ આ જોડીના પ્રજનન દ્વારા બે નર બચ્ચાઓને જન્મ થયો હતો ભારતીય વરુ સામાન્ય રીતે પાસઠ થી સિત્તેર દિવસના ગર્ભધાન પછી બચ્ચા જન્માવે છે જન્મ સમયે બચ્ચાઓની આંખો બંધ હોય છે જે આઠ થી દસ દિવસમાં ખુલતી હોય છે હાલમાં પરિક બચ્ચાઓની પૂરતી કાળજી લેતી જોવા મળી રહી છે જે વરુના કુદરતી સ્વભાવને દર્શાવે છે આ નવા ચાર બચ્ચાઓના જન્મ પછી સરથાણા નેચર પાર્કમાં વરુઓની કુલ સંખ્યા નવ થઈ ગઈ છે ઝૂના કર્મચારીઓ અને વાઇલ્ડ લાઈફ ડિપાર્ટમેન્ટ દ્વારા માદા વરુ અને તેના બચ્ચાઓ માટે અનુકૂળ પરિસ્થિતિઓને કાળજી જાળવવાની ખાતરી આપી છે ડોક્ટર રાજેશ પટેલ ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ સરથાણા નેચર પાર્ક સુરત મહાનગરપાલિકા સરથાણા નેચર પાર્ક ખાતે અગાઉ બે હજાર ત્રેવીસના વર્ષમાં આપણે નાહરકલ્ડ બાયોલોજીકલ પાર્ક જયપુર જૂ ખાતેથી એક વૂલ્ફની જોડી મેળવવામાં આવેલી હતી એની સામે નેચર પાર્ક ખાતેથી એક જડબીલાણીની જોડી આપવામાં આવી હતી અને બીજા ચાર ઘડિયાળ તેઓ પાસેથી લેવામાં આવેલા હતા વુલ્ફની જોડી જે મેળવવામાં આવેલી હતી તેમાં નરની ઉંમર અત્યારે પાંચ વર્ષની છે અને માદાની ચાર વર્ષની છે તેઓને ગત જાન્યુઆરી બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં એક બે બચ્ચાને જન્મ આપેલો હતો બેઉ નર બચ્ચા હતા બંને જે નર અને માદા પ્રાણનું ફરી પ્રજ્ઞન થતાં ગત પંદર તારીખના દિવસ રોજ કુલ ચાર બચ્ચાને જન્મ આપેલો છે અને તે ફિમેલે ઓપન યાર્ડમાં પોતાની જાતે દર એક બરોજ જેવી ગુફા જેવી બનાવી અને અંદર બચ્ચા મૂકેલા છે હાલ ચારેય બચ્ચા તંદુરસ્ત માલુમ પડેલા છે અને જનરલી જે ગુલ્ફનું ગ્રેચ્યુએશન પીરિયડ હોય છે પાસઠથી સિત્તેર દિવસનો હોય છે અને સિત્તેર દિવસના ગર્ભધાન બાદ તેઓ બચ્ચાને જન્મ આપતા હોય છે જે ચાર બચ્ચા છે એને મળી અને હાલ કુલ નેચર પાર્કમાં નવ ગુલ્ફની સંખ્યા થવા છે